નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે જાણો છો કે ટાઇટેનિક જહાજ ડૂબી જવા જેવી દુર્ઘટના આપણા ગુજરાતના દરિયાકાંઠે સૌપ્રથમ બનેલી હતી? મિત્રો, આ ઘટના સત્ય ઘટના આધારિત છે, જે આજથી ઘણા વર્ષ પહેલાં ટાઇટેનિક જેવી જ દુર્ઘટના ગુજરાતના દરિયાકાંઠામાં માંગરોળ પાસે બનેલ, જેની સત્ય ઘટના એટલે હાજી કાસમ તારી વીજળી રે મધદરિયે વેરણ થઈ. મિત્રો, આ લાઈન તમે ગુજરાતી ગીતોમાં અનેકવાર સાંભળ્યું હશે, તો મિત્રો આ ગીત જ સત્યઘટના આધારિત જ છે. કચ્છના આ લોકગીતમાં એક સત્ય ઘટના સમાયેલી છે, એની આપની સમક્ષ રજૂઆત કરું છું. મિત્રો, જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સૌ પ્રથમ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેનાથી અમારા નવા વિડીયો તમને સૌપ્રથમ જોવા મળે. વીજળી એટલે કાળાં વાદળોમાં ચમકારા કરતી વીજળી નહીં. આ કથા છે વીજળી નામની એક સ્ટીમરની. વીજળી વિલાયતમાં તૈયાર થઈ હતી અને એના ગોરા માલિકે મુંબઈની બોમ્બે સ્ટીમ નેવિગેશન કંપનીને વેચી હતી. એની લંબાઈ હતી 100 મીટરની અને એમાં 25 તો કેબિન હતી. આ વીજળી નામનું સ્ટીમરના કપ્તાનનું નામ હતું ઇબ્રાહીમ. એ સાહસિક અને ચપળ હતો. કંપનીના બે માલિક હતા, એક ગોરો હતો અને બીજો ભારતીય હિન્દી હતો. ગોરાનું નામ હતું જેમ્સ શેફર્ડ અને ભારતીયનું નામ હતું હાજી હાસમ જુસબ. હાસમના ભાઈનું નામ હતું કાસમ. હાસમ વતી કાસમ જઈ બધો કંપનીનો વહીવટ સંભાળતો હતો. એ કારણે બોમ્બે સ્ટીમ નેવિગેશન કંપનીને લોકો કાસમની કંપની એમ કહેતા હતા. આ કાસમની કંપનીએ વિલાયતમાં સ્ટીમર બનાવડાવી. એ વીજળીની આ દર્દભરી અનોખી અને સાચી કહાની છે. આ સ્ટીમરને લોકો વીજળી એટલા માટે કહેતા હતા કે વીજળીના રંગીન બલ્બોથી એને ખૂબ જ શાનદાર ઢંગથી સજાવી હતી. સમુદ્રમાં એ દૂરથી એવી ચમકતી કે જાણે શણગારેલો કોઈ જળમહેલ તરતો તરતો આવી રહ્યો છે. વીજળીનું વાસ્તવિક નામ તો હતું વેટરન એટલે કે અનુભવી, પરંતુ આ બધા નામ આમ જનતાને યાદ ન રહ્યા. સૌની જબાન પર એક જ નામ ગાજી ઉઠ્યું, વીજળી અને વીજળી. આ વીજળી હજુ તો ભારત પહોંચી પણ ન હતી ત્યાં તો દેશભરમાં એ ચર્ચાનો વિષય બની ગઈ. શિયાળાની મોસમ હતી. કારતક મહિનાની અજવાળી પાંચમ અને ગુરુવારનો દિવસ હતો. એ દિવસે કચ્છના માંડવી બંદર પર રાહ જોવાઈ રહી હતી એ નવીનકોર વીજળીની. વીજળી કરાંચી બંદરેથી રવાના થઈ હતી અને અરબ સમુદ્રને વલોવતી, છેલારા મારતી, માછલીને પણ શરમાવતી ગતિથી એ ઝપાટાબંધ જઈ રહી હતી કચ્છના રેતાળ સાગરતટ તરફ. માંડવી બંદરેથી તેર તેર વરરાજા પોતપોતાના સાજન માજન અને જાન સાથે વીજળીમાં બેસીને મુંબઈ પહોંચીને પરણવા અધીરા થઈને વીજળીની રાહ જોતા હતા. માંડવીના બંદરે એકી સાથે 13 જાનો કદી જોઈ ન હતી. કોડભર્યા વરરાજા, ગીતો ગાતી જાનડીઓ અને હરખપદુડા જાનૈયાઓ. વેવાઈને માંડવે જઈને પેટ ભરીને મીઠાઈ આરોગશું એવા શમણા સેવતા જાનૈયાઓમાં બાળકો અને વૃદ્ધો પણ હતા. જ્યાં જુઓ ત્યાં નકરા જાનૈયા જ જાનૈયા. વરના બાપે જોશી પાસે મુહૂર્ત પણ એવું કઢાવ્યું કે જે દિવસે માંડવીમાં વીજળી આવે એ જ દિવસે જાન જાય.
પહોંચે મુંબઈ અને કરીએ જલસા. લોકો પણ પેઢી દર પેઢી એ યાદ કરશે કે વરરાજા વીજળી પર સવાર થઈને પરણવા ગયા હતા. આવી ગઈ, આવી ગઈ, વીજળી આવી ગઈ. આખા બંદર પર શોર મચી ગયો, પરંતુ નીલરંગી આકાશ ધીરે ધીરે બદલાઈને કાળાશ ધારણ કરતું જતું હતું. ચારે તરફ પવન ફૂંફાડા મારી રહ્યો હતો. લોકો હસી રહ્યા હતા, વાહ રે મોસમ, તું પણ આજે જ બદલાઈ રહી છે. અરે, આજે તો વીજળી આવી રહી છે. વીજળી તોફાન હોય કે ભયંકર વંટોળીઓ કે ઝંઝાવાત, પણ આ વીજળીને કોઈ રોકી શકે એમ નથી. ભાઈ, આ તો વિલાયતી વીજળી છે, કોઈ મામૂલી દેશી જહાજ નથી. લગભગ 100 મીટર લાંબી એની કાયા સમુદ્રના સીના પર લંબાઈ રહી હતી. છપ્પક છપ્પક વીજળી ડોલી રહી હતી. સમજમાં આવતું ન હતું કે વીજળી સમુદ્ર દબાવી રહી છે કે સમુદ્ર વીજળીને ઉછાળી રહ્યો છે. વીજળી પર સવાર થવા માટે ફક્ત 13 જાનો જ આવી ન હતી. અનેક વેપારીઓ પણ કચ્છના ખૂણે ખૂણેથી મુંબઈ જવા આવ્યા હતા. એ જમાનામાં મેટ્રિકની પરીક્ષા આપવા કચ્છના વિદ્યાર્થીઓને મુંબઈ જવું પડતું હતું. મેટ્રિકની પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓએ વીજળીની ટિકિટ કપાવી હતી. એ ઉપરાંત મુંબઈ પહોંચવા માટે બીજા મુસાફરોની સંખ્યા પણ ઠીક ઠીક હતી. તોફાની અરબી સમુદ્રમાં લંગર નાખીને વીજળીએ ફરીથી સીટી બજાવી. શોર મચાવતા, હસતા ખેલતા મુસાફરો નાનકડી હોડીઓમાં બેસવા માંડ્યા. બધી હોડીઓમાં જાનૈયાઓની ટોળીઓ ટોળ ટપ્પા અને ખુશીના ગીત ગાતી દેખાતી હતી. પણ આ બધામાં એક બાળક થરથર કંપી રહ્યો હતો. ઉછાળા મારતા સાગરમાં ઊભેલી ડોલતી વીજળીને એ આશ્ચર્યભરી નજરોથી તાકી રહ્યો હતો. એણે પોતાના પિતાનો હાથ જોરથી પકડી લીધો અને ભયભીત સ્વરમાં કહ્યું, ના બાપુ, હું નહીં બેસું, વીજળી ડૂબી જશે. બાપે બેટાને ધમકાવતાં કહ્યું કે વીજળી જેવી સ્ટીમર ક્યાંની ડૂબતી હશે? ચાલ જલ્દી કર, બેસી જા હોડીમાં. પરંતુ આ તો બાળક, બાપાની ધમકીથી એ જરાય ડર્યો નહીં. એણે એક જ જીદ પકડી, હું હોડીમાં નહીં બેસું. છોકરાની જીદ આગળ બાપને નમતું જોખવું પડ્યું. હોડીમાં મૂકેલો સામાન એણે ઉતારી લીધો. હોડીમાં બેઠેલા મુસાફરો બાપ બેટાની મજાક ઉડાવવા લાગ્યા. મુસાફરોને વીજળી સુધી લઈ જતી હોડીઓ પણ આમતેમ ડોલતી જતી હતી, પરંતુ મુસાફરોની વીજળી પર સંપૂર્ણ શ્રદ્ધા હતી. તેઓ જરા પણ ડરતા ન હતા. હોડીઓ ઉતરેલા યાત્રીઓને લઈ કિનારે જવા લાગી. આનંદભર્યા વાતાવરણ સાથે વીજળીએ લંગર ઉપાડવા માંડ્યું. લોકોએ સગા સંબંધીઓને એ આવજો એવા પોકાર સાથે સીટીઓ મારી રૂમાલ હલાવ્યા. સૌની આંખોમાં આંસુ હતા, પ્રિયજનોના વિયોગના આંસુ. માંડવી પછી વીજળી પહોંચી રૂપેણ બંદરે. ત્યાંથી ચાલી તો દ્વારકામાં રોકાઈ. અહીંથી લગભગ 175 યાત્રીઓ વીજળીમાં ચડ્યા. 70-80 ઉતર્યા પણ ખરા. ત્યાંથી ચાલી વીજળી તો પોરબંદર આવીને રોકાઈ. અહીં એક તમાશો થયો. વીજળી વારંવાર સીટી બજાવી રહી હતી. ઈશારા પર ઈશારા કર્યે જતી હતી. જેટલાને ઉતરવું હતું એ ઉતરી ચૂક્યા હતા, પણ વીજળીમાં ચઢવા કેમ કોઈ આવતું ન હતું. એક પણ હોડી વીજળી તરફ આગળ વધતી ન હતી.
તો શું પોરબંદરેથી એક પણ યાત્રીએ આ મહાન સ્ટીમર વીજળીની ટિકિટ કપાવી ન હતી? એમ તો ન બને. તો પછી એવી વાત શું હતી? કપ્તાન ઇબ્રાહીમ રાતોપીળો થતો ડેક પર આવી ઊભો. આંખો 52 દૂરબીન લગાવીને એણે બંદર તરફ જોયું. બંદરના કર્મચારીઓ કાળી ઝંડી હલાવી રહ્યા હતા. એનો અર્થ હતો કે આગળ જશો નહીં, રોકાઈ જાઓ. આગળ જશો તો ખતરો છે. માંડવીની જેમ પોરબંદરેથી પણ સેંકડો મુસાફરો વીજળીમાં બેસવા માટે થનગની રહ્યા હતા. મેટ્રિકની પરીક્ષા આપવા મુંબઈ જવું હતું એવા વિદ્યાર્થીઓનું ટોળું મિસ્ટર લેલની સામે હાથ જોડીને કરગરી રહ્યું હતું, સર, અમને જવા દો, પ્લીઝ. અમારું વરસ બરબાદ જશે, વીજળી નહીં ડૂબે સર. વીજળી કદી ડૂબે જ નહીં એવી અમને ખાતરી છે. લોકોની આવી વિનંતીઓ છતાં પોરબંદરના દીવાન લેલે એક જ વાત ઉચ્ચારી રહ્યા હતા, હું પોરબંદરના એક પણ મુસાફરને વીજળીમાં બેસવા નહીં દઉં. એમણે લોકોને તો બેસવા દીધા નહીં પણ વીજળીના કપ્તાનને પણ કાળી ઝંડીઓના ઇશારાથી ફરમાવી દીધું, આગળ જશો નહીં, રોકાઈ જાઓ. પણ આ તો હતો કપ્તાન ઇબ્રાહીમ. એની આવડત પર એને ઇતબાર હતો અને એથી વધુ ઇતબાર હતો એની વીજળી પર. અરે, આવાં તો કેટલાંય દરિયાઈ તોફાનો હું જોઈ ચૂક્યો છું, એમાં આની તો શી વિસાત? આમ બોલી ઇબ્રાહીમ મૂછમાં હસ્યો અને એણે આદેશ આપ્યો, ઉઠાવો લંગર. વીજળીનું લંગર ઉપડ્યું. એ સાથે જ ઉપડવાની સીટી બજી. દરિયાની જબરદસ્ત લહેરોને ચીરતી વીજળી ઉપડી મુંબઈ તરફ, પરંતુ વીજળી મુંબઈ પહોંચી ન શકી. અગાધ સમુદ્રના દરિયાઈ તોફાન સામે વીજળી જેવી સ્ટીમરની શી વિસાત? અરબી સમુદ્રનું તોફાન ક્ષણે ક્ષણે વધતું ગયું. ઠંડીના દિવસોમાં હંમેશાં શાંત રહેનાર સાગર આજ ન જાણે કેમ મોતનો ખેલ ખેલી લેવા ઈચ્છતો હતો. દરિયાના તોફાની મોજાં વીજળીને રમકડાની જેમ ઉછાળી રહ્યા હતા. વીજળી દરિયામાં હાલકડોલક થવા લાગી. મોજાની થપ્પડોના મારથી વીજળીના તળિયે ફાટ પડી. એક તરફથી એમાં પાણી ભરવા લાગ્યું તો બીજી તરફથી એના એન્જિનમાં આગ લાગી. ધુમાડો અને વરાળના મોટા ગોટેગોટા ઉડીને આસમાન તરફ જવા લાગ્યા. એ વખતે વીજળીમાં સફર કરતાં અભાગિયા મુસાફરોની ચીસો સાંભળનાર ત્યાં કોઈ ન હતું. કિનારેથી દૂરબીનો લગાવીને અનેક લોકોએ વીજળીનું મોત પોતાની આંખોએ જોયું. પોરબંદર અને વેરાવળ વચ્ચે વીજળી સમુદ્રમાં થપ્પડો ખાતી ખાતી કેટલીય વાર નજર પડી. કદી તરતી, કદી ડૂબતી તો કદી ગુલાંટો ખાતી વીજળી વેરણછેરણ બની ગઈ હતી. એનો એક પણ મુસાફર જીવતો રહ્યાનો સવાલ જ ન હતો. અરબી સમુદ્રમાં 13 જાનો કોડભરી કન્યાઓમાંથી એક પણ પોતાના પતિને જીવતો મેળવી ન શકી. અનેક તેજસ્વી વિદ્યાર્થીઓએ વીજળીની સાથે જ જળસમાધિ લીધી. સેંકડો સાહસિક ભાટિયા અને લુહાણા વેપારીઓ મોતને ભેટ્યા. વેરાવળ અને માંગરોળ વચ્ચે તોફાની સાગરમાં લોકોની માનીતી વીજળી સદાને માટે સમાઈ ગઈ. કચ્છ પ્રદેશના લગભગ દરેક શહેર અને ગામેગામથી કોઈ ને કોઈ વ્યક્તિ વીજળીમાં મુસાફરી કરી રહી હતી.
વીજળી ડૂબવાથી સમસ્ત કચ્છ પ્રદેશ ઘેરા શોકસાગરમાં ડૂબી ગયો. કચ્છના ગામેગામમાં સ્નેહીજનોના શોકના કરુણ વિલાપો સંભળાવા લાગ્યા. કચ્છના લોકગીતોમાં કાસમની વીજળી અમર બની ગઈ. વીજળી વિશે અનેક લોકકથાઓ અને દંતકથાઓ પ્રચલિત છે. વીજળી મધદરિયે ગરકાવ થઈ ત્યારપછી તેના કોઈપણ મુસાફરો જીવિત પાછા આવ્યા નથી કે વીજળીના કોઈપણ અવશેષો હાથ લાગ્યા નથી. એટલે નક્કર સત્ય શું છે એ રહસ્ય કાળના ગર્ભમાં કાયમ માટે સમાઈ ગયેલ છે. જુદા જુદા લોકો અને વિદ્વાનોમાં મુસાફરોની સંખ્યાને લઈને ઘણા મતમતાંતરો છે. કોઈ આ સંખ્યા 1500 તો કોઈ 900 તો કોઈ 700 જેટલી ગણે છે. મોટા ભાગના લોકો માને છે કે વીજળી એ નવીનકોર હતી અને મુંબઈનો આ તેનો પ્રથમ પ્રવાસ હતો. જ્યારે ઘણા લોકો એવા પણ છે એમના કહેવા મુજબ વીજળી 3 વર્ષ જૂની હતી. આ ઘટના 8મી નવેમ્બર 1888 ના રોજ માંગરોળથી લગભગ 25 કિલોમીટર દૂર બની હોવાની વાત મોટાભાગના લોકો સ્વીકારે છે. વીજળી વિશે ઐતિહાસિક પુરાવા ખૂબ જ ઓછા મળે છે. એકમાત્ર વીજળી વિલાપમાં અને લોકગીત હાજી કાસમ તારી વીજળી રે મધદરિયે વેરણ થઈ દ્વારા ઘરે ઘરે પહોંચી છે. ત્યારપછી ગુણવંતરાય આચાર્ય દ્વારા લખાયેલ નવલકથા હાજી કાસમ તારી વીજળી અને એ પણ લોકકથાઓના આધારે. એટલે ખરેખર શું બન્યું હતું તે જાણી શકવું મુશ્કેલ છે. જે હોય તે પણ કચ્છ અને ગુજરાતના લોકમાનસમાં અને તેના હૃદયમાં વીજળી કાયમ માટે અમર રહેશે. અંતમાં વીજળીની અત્યંત પ્રચલિત કવિતા દ્વારા લેખને પૂર્ણ કરીએ. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના માધ્યમથી તથા સોશિયલ મીડિયાના માધ્યમથી તથા લોકવાયકા મુજબ આપવામાં આવી છે. મિત્રો, આ વિડીયોમાં અમારા તરફથી જો કોઈ ભૂલચૂક રહી ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.